છાયડો રે મારા બાપનો રેલો, ઘેરા કુટુંબમાં મારો બાપ રે મીઠો રે, છાયડો રે મારા બાપનો રેલો. વાહ વાહ, ખૂબ સારો આનંદ કરાયો નાનજીભાઈ. એકવાર તાળીઓના ગડગડાટથી આપણે એમને વધાવી લઈશું. અને ડાયરો ચાલુ છે. ગુલ રહે ગુલશન રહે, ગુલ કે પત્તે ચલે ગયે, અચ્છે અચ્છે બેઠે રહે, મિસ કોલ ये તરફ નીકળી ગઈ. હવે બધા મોજમાં બધા છે અહીંયા, બધા મોજીલો ડાયરો બેઠો છે. હા, હમણાં એક છે ને છોકરાએ સાહેબને પૂછ્યું, છોકરાએ કે સાહેબ તા કે બોલ બેટા બોલ. એ કે રોજ તમે પ્રશ્ન પૂછો, આજ હું તમને પ્રશ્ન પૂછું. સાહેબ કે પૂછ પૂછ. છોકરાએ બધા અત્યારના તૈયાર હોય, કમ્પ્લીટ અપડેટ થયેલા હો, નવા સોફ્ટવેર કઈ ઘટે નહીં. એક એક સાહેબે છોકરાને પૂછ્યું કે બેટા તું ગણિતમાં તારે બહુ સારા ટકા આવ્યા છે, ગુણ નહીં હો ટકા, તો મારે તને એક પ્રશ્ન પૂછવો છે ગણિતનો, એનો જો તો જવાબ સાચો આપી દે બેટા તો તને સો માંથી સો માર્ક. એ કે ઓકે સાહેબ પૂછો. એ કે છોકરા તારા પપ્પા હરખજી બાપા પાસેથી પાંચ લાખ રૂપિયા અડધા ટકા વ્યાજે, એ વ્યાજ હરખજી બાપા નથી લેવાના, ગૌશાળામાં નાખવાના છે. ઓકે, કારણ કે બાપા વ્યાજનો ધંધો ન કરે. હરખજી બાપા પાસેથી તારા પપ્પા પાંચ લાખ રૂપિયા અડધા ટકા લેખે એક વર્ષ સુધી લઈ જાય, એક વર્ષ પછી તારા પપ્પા પાંચ લાખ રકમ તથા વ્યાજ સાથે ટોટલ કેટલા હરખજી બાપાને પરત આપે? છોકરો કે એક રૂપિયો નો આપે. સાહેબ કે બેટા તું ગણિત નથી જાણતો? એ કે સાહેબ હું ગણિત જાણું પણ તમે મારા બાપાને નથી જાણતા. કે કેમ? તા કે લીધા એના દીધા નથી, બુશિંગ લિમિટેડ કંપની એ મારા બાપાની છે. એટલે આનું તમે કરી હું લ્યો ગયો. હાલો સાહેબ, હે આ સંસ્કાર ન કહેવાય સાહેબ. સંસ્કારને આવતાય પેઢિયું લાગે અને સંસ્કારને જાતાય પેઢિયું લાગે. તમે જોજો સાહેબ, ગોકુળમાં શું હતું? ત્યાં સંપત્તિ બિલકુલ નહોતી, ત્યાં સંસ્કાર હતા. લંકામાં શું હતું નીતિનભાઈ? લંકામાં ઓનલી ફોર સંપત્તિ, રૂપિયા કાંઈ ઘટે નહીં, હોનાની વંડી, ઈટું હોનાની, પણ સંસ્કાર નહોતા તો સંપત્તિ બિલકુલ ન રહે. હનુમાનજી મહારાજ આવ્યા ને બધું ખભો ઉપાડી લીધો. બીજી વસ્તુ, જ્યાં સંપત્તિ છે ત્યાં પણ ભગવાન આવશે, જ્યાં સંસ્કાર છે ત્યાં પણ આવશે.
તમને થશે કઈ રીતે, પણ બે અલગ અલગ રીતે આવશે. ગોકુળમાં શું હતું? સંસ્કાર હતા, ભગવાને જન્મ લીધો, જન્મની તરત આવી ગયા, મોટા થયા. લંકામાં સંપત્તિ હતી, પણ ત્યાં આવ્યા, પણ ત્યાં વિનાશ કરવા માટે આવ્યા. પણ જ્યાં સંપત્તિ છે ત્યાં જો ભેગા સંસ્કાર આવી જાય છે ને, તો કાયમને માટે હિલોળા કરશું, એમાં કોઈ શંકાને સ્થાન નથી. મારા બાપ, કહેવાનો અર્થ એ છે. એટલે વાત એ કરતો હતો, એટલે છોકરાએ કીધું સાહેબને, સાહેબ તમે રોજ પ્રશ્ન પૂછો, આજે હું તમને પ્રશ્ન પૂછું છું. કે પૂછ. એટલે છોકરાએ સુરેશભાઈ પ્રશ્ન પૂછ્યો કે સાહેબ કૂતરો એક હતો, એ રોજ બિસ્કીટ ખાય, એક દિવસ કેમ નહીં ખાધું હોય? સાહેબ કે નહીં ખાવું હોય? તો નહીં સાહેબ ખાવું તો તો કેમ નહીં ખાધું હોય? કે બેટા નથી ખબર. સાહેબને પછી એમ તો થાય ને કે બેટા તું જવાબ દે, તાક જવાબ સાંભળો હોય તો સાહેબ દસ રૂપિયા થાય. સાહેબ કે બેટા લે દસ રૂપિયા દીધા, બોલ જવાબ. એ કે સાહેબ કૂતરો હતો ને એ પ્લાસ્ટિકનો હતો. લે સાહેબ ગોથું ખાઈ ગયા, મારો દીકરો છેતરી ગયો. બોલો, બીજો દિવસ થયો ને છોકરો પાછો આવ્યો, સાહેબ પ્રશ્ન પૂછો છો? પૂછ પૂછ. એ કે સાહેબ કૂતરાએ બિસ્કીટ ન ખાધું તા. સાહેબ કે કૂતરો પ્લાસ્ટિકનો હશે. તા કે ના ના સાહેબ કૂતરો રેડી હતો, ભૂખે લાગી હતી, કેમ નહીં ખાધું હોય? સાહેબ કે કૂતરો બીમાર હશે. ના ના સાહેબ બીમારી નહોતો, એ ટાકલા કરતો હતો, બે ત્રણને આવ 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 કવડીને બી આવ્યો હતો. સાહેબ કે નથી ખબર બેટા. બેટા જવાબ તો કે સાહેબ બીજા દસ રૂપિયા થાય. સાહેબ કે લે બેટા દીધા દસ રૂપિયા, બોલ. એ કે સાહેબ આ વખતે છે ને બિસ્કિટ પ્લાસ્ટિકનું હતું. ઓલો રાજીનામું દઈને રાજકોટ ઉયો ગયો. બોલો હાલો. હે હમણાં હમણાં એક બેનનો દીકરો બહુ ભીણો, બેનો બહુ ભીણો ભીણો એટલે આમ ડિગ્રી ઉપર ડિગ્રી, એની ઉપર ડિગ્રી, એની ઉપર ડિગ્રી. તો સંશોધન કર્યું, બોલો એને એવી કેપ્સ્યુલ કાઢી નીતિન બાકી એક ટીકડી ખાઈ જાઓ એટલે વીસ વર્ષ ઉંમરમાંથી ઓછા. એટલે એ લઈને આવ્યો અને બેગ ઘરમાં મૂકીને કીધું કે મમ્મી હું એકચ્યુઅલીમાં ફ્રેશ થવા જાઉં છું, તું બેગ ન ખોલતી, આપણા મીટર ન ખા, ના પાડી એમ તો પહેલાં જ કરી. આ છોકરો ફ્રેશ થવા ગયો તો બેન એક એમાંથી બેગ ખોલીને એક ટીકડી ખાઈ ગયા. ચાલી વર્ષ હતા, ભડાક દેખાના વીસ વર્ષના થઈ ગયા. અને હિંડોળામાંથી બેઠા બેઠા એ જ કહેવો ઉતરા એવા નોતરા ભવાની માં. આ છોકરો બહાર નીકળ્યો ફ્રેશ થઈને કે મહેમાન ક્યાં ગામના છો? તાક બેટા મહેમાન નહીં, તારી મમ્મી શું? કે તમારા બાપા કે કહેતા બેટા એ બે ખાઈ ગયા છો ઘોડિયામાં હું તાય ક્યારે. બોલો આખો પ્રોગ્રામ ટૂંકો થવાનો બોલો. હે પણ હરિની હાટડીએ મારે રોજનું હટાણું. વાહ બાપુ.
જોયું રે નહીં રે મેં તો તાણું કે તાણું રે, હરિની હાટડીએ મારે રોજનું હટાણું. આ બાપ, ઓ હા મારો બાવાજી, મારી હારે ગાયજો બધા હો. હું ક્યારનો મહેનત કરું છું, પણ તમે થોડીક એકચ્યુઅલીમાં મહેનત કરો. હરે રામ હરે રામ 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 હરે હરે. આવશે એ હા રાજપર. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ હરે હરે. હર હર મહાદેવ. ઓમ નમઃ શિવાય, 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 હરિ ઓમ નમઃ શિવાય.
હરિ ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય.
ભાઈઓ ગાવો, બહેનો ગાવો, ભાઈઓ ગાવો, બહેનો ગાવો, સંતો ગાવો, મહંતો ગાવો, સબ મિલકે ગાવો યાર. ઓમ નમઃ શિવાય, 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 હરિ ઓમ નમઃ શિવાય, હરિ બોલ. હરે રામ હરે રામ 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 હરે હરે. આવશે
રામ રામ હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે હરે.
આ આ આપણા કરતા બેનો ઓછા છે અને આપણે મારો બાપ બાયું ગાવા જો બાપા.
નહીં નહીં, મારો બાપ મહાદેવનું નામ છે. તમે રામ કહો, તમે કૃષ્ણ કહો, તમે શિવ કહો, પરમ તત્વ છે એક જ. તમે સાહેબ ખોટું ખોટું નામ લેશો ને, તમને વિશ્વાસથી કહું છું, તમે ખોટમાં નહીં જાઓ. હૃદયથી એકવાર આનું સ્મરણ કરજો. આપણા ઋષિ મુનિઓ, આપણા સંતો સાહેબ ગળા કાયમ રાત દિવસ તોડે છે. એકવાર ખાલી નામ મારો બાપ લ્યો. અત્યારે કળિયુગ કેવલ નામ આધારે બાપા, નામથી બધું હાલશે. નામ સમવડ કોઈ નહીં, જબ તક તીરથ જોગ, નામે પાતક છૂટશે, નામે નાચે રોગ. વ્યક્તિ કરતા એના નામનું બહુ મોટું મહત્વ છે. તમને દાખલો દો રામાયણનો સુપ્રસિદ્ધ પ્રસંગ છે. રામરાજ થઈ ગયું જીતેનભાઈ.